ખેડૂત આંદોલનનો આજે 14મો દિવસ છે અને ખેડૂતો પોતાની માંગણીઓને લઈને અડગ છે. જ્યાં સુધી સરકાર તેમની સાથે વાતચીત કરીને તેમની સમસ્યા, તેમની માંગણીઓનું સમાધાન હવે લેખિતમાં નહીં લાવે ત્યાં સુધી તેઓ છે અલગ અલગ બોર્ડર ઉપર ધામા નાખીને બેઠા છે અને આંદોલન સમાપ્ત નહીં કરે તે પ્રકારની જાહેરાત પણ કરવામાં આવી છે. આજે 26 ફેબ્રુઆરી આજે પૂતળા દહનનું આયોજન કરવામાં આવ્યું છે અને ઠેર ઠેર અલગ અલગ બોર્ડરો પર પૂતળા દહન કરવામાં આવશે. તેમજ જે મુખ્યત્વે માંગણીઓ છે ખેડૂતોની તે સ્વીકાર કરવા સરકારને કહેવામાં આવશે. સાથે જ સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે પર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે. શું છે ખેડૂતોની રણનીતિને આને લઈને શું કહી રહ્યા છે ખેડૂત આગેવાન, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ખેડૂત આંદોલનના ફેઝ 2ના આજે 14મા દિવસની શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતો છે તે પોતાની માંગણીઓને લઈને હજી પણ હરિયાણા બોર્ડર, યુપી બોર્ડર તેમજ આસપાસના જે રાજ્ય છે ત્યાં દિલ્હી જવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, દિલ્હી કૂચ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. તો બીજી તરફ સુરક્ષા દળ, હરિયાણા પોલીસ સહિતના જે સુરક્ષાના જવાનો છે તેઓ ખેડૂતોને જતા અટકાવી રહ્યા છે. બેરિકેડિંગ કરી દેવામાં આવ્યા છે, ખાડા ખોદી દેવામાં આવ્યા છે અને સાથે જ ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવી રહ્યા છે. આ પ્રકારના આખો ઘટનાક્રમ ગઈકાલે પણ આપણે જોવા મળ્યો કે કેવી રીતે ખેડૂતો છે તે દિલ્હી તરફ જવાના પ્રયાસ કરી રહ્યા હતા, દરમિયાન ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. ખેડૂતો દ્વારા હાલ 29 ફેબ્રુઆરી સુધી જે દિલ્હી કૂચનો જે કોલ હતો તેને મોકૂફ રાખ્યો છે અને 29 ફેબ્રુઆરી બાદ આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે કે દિલ્હી કૂચ ક્યારે કરવી છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 4 તબક્કાની વાતચીત પૂર્ણ થઈ ચૂકી છે. પાંચમા તબક્કા માટે કેન્દ્ર સરકારે ખેડૂતોને આમંત્રણ આપ્યું છે, પરંતુ ખેડૂતો છે તે સરકારથી નારાજ ચાલી રહ્યા છે અને અત્યારે કોઈ નિષ્કર્ષ ના નીકળતા તેઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જો કેટલાક માધ્યમોમાં આવા અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે ખેડૂત આંદોલન છે તે સમાપ્ત થઈ ગયું છે, તેને લઈને જે ખેડૂત આગેવાન છે તેમના દ્વારા મીડિયામાં સ્પષ્ટતા કરવામાં આવી છે. પહેલાં તો જે ખેડૂત આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
आप सबका इस बात के लिए धन्यवाद कि आप हमारे इस आंदोलन को पूरे जोर शोर से हमारे पूरे वर्ल्ड के अंदर इस बात को ले जाने का प्रयास कर रहे हो। आप सबका फिर से धन्यवाद करते हुए हम अपनी बात शुरू करेंगे कि देखिए, जो नेशनल मीडिया की ओर से, पहले तो मैं ये स्पष्ट करना चाहता हूं कि तरह तरह की खबरें फैलाई जा रही हैं कि भाई आंदोलन समाप्त हो गया जैसे कि कहा जा रहा है। सवाल यह है कि आंदोलन एज it is जारी है, ਉਹ ਚੱਲ ਰਿਹਾ ਹੈ। ਦੋਨਾਂ ਬਾਰਡਰਾਂ ਦੇ ਉੱਤੇ ਲਗਾਤਾਰ ਕਿਸਾਨਾਂ ਦੀਆਂ ਟਰਾਲੀਜ਼ ਆ ਰਹੀਆਂ।
किसी तरह की जब तक कोई हमारी मांग सरकार मानती नहीं, तब तक आंदोलन स्थगित करने की कोई सवाल ही नहीं उठता। एक तो मैं ये बात क्लियर करना चाहता था, सभी देश विदेश के अंदर बैठे हमारे किसान भाई इस बात को थोड़ा ध्यान से सुन लें कि जो कई तरह के मीडिया के साथ के जरिए ये गलत अफवाहें फैलाई जा रही हैं कि आंदोलन समाप्त हो गया, आंदोलन स्थगित हो गया, आंदोलन खत्म हो गया, ऐसा कुछ नहीं है। दोनों बॉर्डरों के, shambhu border और खनौरी बॉर्डर के ऊपर आंदोलन उसी तरह जारी है। इससे बढ़कर और भी जगहों पर आंदोलन जारी है, जैसे हरियाणा के अलग अलग जगहों पर के ऊपर आंदोलन जारी है। अगर सरकार ऐसी अफवाहें फैलाती है तो उनसे ये पूछो कि हरियाणा के अंदर आपने जो इमरजेंसी जैसा या कर्फ्यू जैसा माहौल बना रखा है, वो क्यों बना रखा है? उनको छोड़े एक बार, लोगों को पता चल जाएगा कि आंदोलन हो रहा है या नहीं हो रहा। पूरा देश उबल रहा है, हरियाणा इस आंदोलन के साथ जुड़ रहा है। 2 दिन पहले हरियाणा के किसानों के ऊपर लाठीचार्ज हुआ, जिसकी हम आज की पीसी के माध्यम से जोरदार शब्दों से निषेधी करते हैं। और दूसरी बात, आज का जो प्रोग्राम था वो ये था कि कल पीसी में, परसों पीसी में, 2 दिन पहले से ये बात चल रही थी कि हम 25 को दोनों बॉर्डरों के ऊपर एक्सपर्ट्स को बुलाकर जिनकी पूरी जानकारी हो WTO के मामले में, उनको बुलाया जाएगा। सभी किसानों को जागृत किया जाएगा, सभी किसानों को बताया जाएगा और इस कन्वेंशन के माध्यम से हम भारत सरकार से ये मांग करेंगे कि वो कृषि क्षेत्र को WTO से बाहर निकालें। ये मांग हम नहीं करते, पहले से यही हमारे जो सत्ता में बैठे लोग हैं, भाजपा खुद ये यही मांग करती रही है, हाथ में तख्तियां पकड़कर पार्लियामेंट के पास भी जाती रही है और अखबारों में बहुत सारी इनकी खबरें अब भी हैं, मिल सकती हैं, जहां इन्होंने ये मांग की है कि भारत WTO से एग्रीकल्चर सेक्टर को बाहर निकलवाए। तो वही हमारी आज की जो कन्वेंशन जो हुई है दोनों बॉर्डरों के ऊपर, उनका एक पर्पज मेन यही था।
જે રીતે ખેડૂત આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે કે માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન છે યથાવત રહેશે, પરંતુ જે Shambhu border, Khanauri border ઉપર જે રીતનો માહોલ છે, સુરક્ષા દળો દ્વારા ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, તેના કારણે હાલ લોકોને એવું લાગી રહ્યું છે કે ખેડૂત આંદોલન સમાપ્ત થઈ ગયું છે, પરંતુ કિસાનો હાલ શાંત છે. પરંતુ આ રીતનું આંદોલન છે તે ચાલતો રહેશે જ્યાં સુધી સરકાર તેમની માંગણીઓ નહીં સંતોષાય. આજે 26 ફેબ્રુઆરીનો દિવસ હોવાથી આજે વર્લ્ડ WTU બાબતે પણ મિટિંગ થવાની છે. ત્યારબાદ પૂતળા દહનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સ્ટેટના હાઈવે તેમજ જે નેશનલ હાઈવે છે ત્યાં ખેડૂતો દ્વારા ટ્રેક્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને આગામી રણનીતિઓ તૈયાર કરવામાં આવશે. અત્યાર સુધી વાત કરવામાં આવે તો આ ખેડૂત આંદોલન છે તેમાં 7 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે આંદોલન છે તે કઈ દિશા તરફ જાય છે. હવે ચૂંટણી જ્યારે લોકસભાની નજીક છે ત્યારે આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે અને ખાસ કરીને અત્યારે તો ખેડૂતો છે પોતાનું શાંતિપૂર્ણ વિરોધ નોંધાવી રહ્યા છે. ટીકરી બોર્ડર હોય, સિંઘુ બોર્ડર હોય, shambhu border હોય, ખિનૌરી બોર્ડર હોય, હવે તમામે તમામ જગ્યાએ ટ્રેક્ટરો અને ટ્રોલી સાથે ખેડૂતો છે તે વધતા જઈ રહ્યા હોવાના પણ દાવા છે તે ખેડૂત આગેવાન દ્વારા કરવામાં આવ્યા છે. હવે સમય જ બતાવશે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ક્યારે ફરી એકવાર એ મંચ પર આવશે, લોકો ખેડૂતો સાથે વાતચીત કરશે, સંવાદ કરશે અને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કરશે. કેમ કે ખેડૂતો છે તેમણે ગઈ જે 2020ની વાત કરવામાં આવે તો એ આંદોલનમાં 1.5 વર્ષ સુધી સતત છે કડકડતી ઠંડીમાં કે પછી આગ ઝરતી ગરમીમાં તેમણે આંદોલન છે તે ચાલુ રાખ્યો હતો. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે ક્યાર સુધીમાં તેમની આ સમસ્યા છે, આમની જે માંગણીઓ છે તેનું નિરાકરણ આવે છે એ સરકારને ખબર અને ખેડૂત આગેવાનો છે તે પોતાની માંગો છે તે સંતોષાય નહીં ત્યાં સુધી આ જ પ્રકારે આંદોલન યથાવત રાખવાની પણ પૂરેપૂરી તૈયારીમાં જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.